એક દિવસ આવીને ભેગા થઈને આપણે શું કરીએ? છૂટા જમી છોકરાઓ ઇનામ લઈ લે. પેલા ધોરણ વાળા હમણાં પરેશભાઈ કહી ગયા કે આપણા માટે નંબરનો મહત્વ નથી. નવસારીથી આવ્યા છે. પહેલો નંબર આવ્યો એ જ મહત્વનું નથી. ઘણી વખત એવા હોય કે ભણવામાં જે નો હાલ્યા હોય એ એણે બીજા કોઈ ક્ષેત્રમાં ખૂબ મોટું પોતાનું નામ બનાવ્યું હોય. સચિન તેંડુલકર એવા છે કે એને 12મા સુધી જ માંડ ભણી શક્યા સચિન તેંડુલકર, પણ ક્રિકેટમાં એને ક્રિકેટનો ભગવાન કહેવાય. મોરારી બાપુને પણ જે તે વખતે ભણવામાં એટલા બધા હોશિયાર નહોતા, પણ આજે આખી એની કથા સાંભળવા દુનિયા આખી વાટે બેહે છે. એટલે દરેક ફિલ્ડ, અમિતાભ બચ્ચનને પણ એવું કીધું હતું, ભણવામાં હોશિયાર નહોતા. અમિતાભ બચ્ચન ભણવામાં એટલા હોશિયાર નહોતા, પણ આજે ફિલ્મી જગતમાં એ વન કહેવાય. એટલે જેને પહેલો આવ્યો છે એ કદાચ એટલા જ આપણા માટે મહત્વના છે ને બીજા મહત્વના નથી એવું નથી. દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક પડ્યું છે. દરેક વ્યક્તિમાં કદાચ કોઈને ભણવામાં હોશિયાર ન હોય તો એને સારું ગેરેજ ચલાવતા આવડતું હોય, મોબાઈલ રિપેર કરવા આવડતું હોય. ઘણા છોકરા એવા હોય કે બીજું કંઈ ન ખબર હોય પણ ટીવી, રેડિયો, મોબાઈલ બધું રિપેર કરી નાખે. એટલે એમાં દરેક ફિલ્ડમાં કોઈક ને કોઈક માસ્ટરી છે આપણી. કોકને વેપાર ધંધામાં માસ્ટરી હોય, કોકને બિઝનેસમાં માસ્ટરી હોય. જો ભણવામાં હોશિયાર બધા થાય તો જવું, એટલે બધા જ ડોક્ટર ના થઈ શકે, બધા જ એન્જિનિયર ના થઈ શકે, બધા આઈએએસ કે આઈપીએસ ના થઈ શકે. આપણે ખાલી એટલું જોવાનું છે કે આપણું બાળક એક આદર્શ નાગરિક બને અને કોળી સમાજનો એવું એક વ્યક્તિ બને કે કદાચ કોઈ જગ્યાએ ઊભું તો એનામાં એક અલગ છાપ ઊભી થાય. આપણા કોળી સમાજના અને ભાલિયા પરિવારોના દીકરા અને દીકરીઓમાં હોય એ દિશામાં આપણે આગળ વધવું જોઈએ. મારે ખાસ કહેવું છે કે આપણે સ્નેહ મિલનમાં આવીએ, જમીન છૂટા પડી જઈએ, પણ માત્ર એટલા પૂરતું નહીં. આજનો દિવસ એટલે મારી દ્રષ્ટિએ સંકલ્પનો દિવસ. આજે એક ગોલ બનાવજો. આજના દિવસે હું કમિટી મારે કાંતિભાઈને એમની હારે વાત થઈ હતી કે કમિટી કે 26/5/2024 આજનું આ ભાલિયા પરિવારનું સ્નેહ મિલન, પણ આજે સમગ્ર ભાલિયા પરિવાર જે પણ આપણી કુળદેવી માતાને માનતા હોય, જે પણ આપણે કોઈને પણ આપણે ઈષ્ટદેવને માનતા હોય, એની સામે એક પ્રતિજ્ઞા કરીએ છીએ કે આવતી વખતે ભાલિયા પરિવારના 10 છોકરાઓ આવી કક્ષાએ છે. છોકરાઓ, હું એમ નથી કે બની જાય, એવો એક સંકલ્પ લેજો કે આવતા વખતે છોકરાઓ જીપીએસસી ની પરીક્ષા આપશે.
જીપીએસસી ની પરીક્ષા આપશે. સમાજના યુવાનો એવી રીતે તૈયાર થાય, એકવાર એવો સંકલ્પ કરે કે અમે હીરા ઘસવાનું કામ કરીએ છીએ, પણ 5 કે 10 યુવાનો એવા ઊભા થાય કે અમે હીરા ઘસીએ, પણ આવતા વર્ષે અમે મંચ ઉપરથી એવું કહેશું કે 10 ચાલુ કરી છે. આવા યુવાનો કોળી સમાજમાં, ભાલિયા પરિવારમાં ઊભા થાય. કોઈ વિદ્યાર્થી બીસીએ ભણ્યો હોય કે કોઈ ટેકનોલોજીમાં ભણ્યો હોય તો એવું કે મારી IT company ઊભી થશે, એવો સંકલ્પ હું લઉં છું. કોઈ બેન એવું નક્કી કરે, આપણા સમાજની દીકરી એવું નક્કી કરે કે કોળી સમાજમાં એક પીએસઆઈ, લેડીઝ પીએસઆઈ અહીંયા અત્યારે દેખાતા નથી, તો હું આવતી વખતે પીએસઆઈ ની પરીક્ષા પાસ કરું, સંકલ્પ લઉં. એવી કરે કે આ ભાલિયા પરિવારમાં કોઈ બેન તો દર મહિને જે સહાય મળે, સહાય મળે, એના માટે હું સંકલ્પ કરું છું, એના માટે હું કામ કરીશ. કોઈ યુવાનો એવા નક્કી કરે કે દરેક ફિલ્ડમાં જ્યાં પણ હું મારો ધંધો કરું છું, જ્યાં પણ હું મારું કામ કરું છું, મારા કામમાં હું બેટર બનાવવાનો પ્રયાસ કરીશ. હું જે કામ કરું છું એને સારું બનાવવાનું કામ કરીશ. અને ભગવદ્ ગીતામાં ખાતરી છે કે અનન્ય એ જના યુક્તાનામ યોગક્ષેમ. સંસ્કૃતનો અર્થ એવો થાય છે કે કોઈકનું ભલું કરવા માટે, કોઈકનું સારું કરવા માટે અને કોઈકના આંખમાં આવેલા આહુડા લૂછવા માટે તું એક હાથ લાંબો કરીશ ને તો કાળિયા ઠાકરે કીધું છે, હું 1000 હાથ લાંબો કરવા તૈયાર છું, તું એકવાર આગળ તો વધ, એકવાર તું આગળ. કોળી છીએ આપણે, એકલા હશું ને સામાન્ય બિંદુ છે, પણ જો ભેગા ને તો આપણે સૌ સાથે મળીને મહાસાગર રૂપી ભાલિયા પરિવારમાં તમે જે રીતે ભેગા થયા છો, હું વિનંતી કરું છું કે ભગવાને બીજાને જે તાકાત આપે ને એ આપણામાં પણ પડી છે. યાદ કરો, આપણી શક્તિને યાદ કરો, યોગ્ય દિશામાં આપણે જઈએ, યોગ્ય દિશામાં મહેનત કરીએ, પુરુષાર્થ કરીએ. આપણા સમાજમાં તો સાહસ કરવામાં આપણે બહુ પાછળ. સાહસ કરવું પડે તો સાહસ બાળક ખીલવા દો, આગળ વધો. એ માત્ર ભણવામાં આગળ ન વધી શકતું હોય તો એને જે મનપસંદનું ફિલ્ડ હોય એમાં એને આગળ વધવા દો. હમણાં એક છોકરાને મેં એક ઓલા સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં કે શેમાં જોયું વિડીયો, એક નાના બાળકને એક પત્રકાર બેન પ્રશ્ન પૂછતા, એણે પૂછ્યું કે શું કરે છે, કેટલામું હોય? કે પાંચમું. કે હા, બોલતો પછી વચ્ચે 4-5 ખાઈ ગયો કે આવું કેમ, વચ્ચે તો તું ઘણું ભૂલી ગયો. કે ભૂલી ગયો હોય તો કે તને આવું ભણાવે છે? કે નહીં, એવું મને તો હરખું ભણાવતા હોય પણ યાદ ન રહે. પછી પત્રકારે એવું પૂછ્યું કે મોટો થઈને હું બનવા માંગે છે? એટલે નાના છોકરાએ કીધું, ઈકો હકાવશું. શું? ઈકો હકાવશું.
આ સવાલ જવાબ આપણા માટે હસવા માટે થાય, પણ એક મનમાં તમે કલ્પના કરો કે એક નાનો એવો કુમળો દીકરો, નાનો એવો કુમળો દીકરો ઈ કે હું ઈકો હકાવીશ, આવું શું કામ કીધું? એને કેમ ન કીધું કે હું મોટી ફેક્ટરી બનાવીશ? એને કેમ ન કીધું કે હું મર્સિડીઝ ખરીદ કરીશ, આ રોડ ઉપર મારી મર્સિડીઝ હાલતી છે, એવું એને કેમ ન કીધું? હું મોટો બિલ્ડર બનીશ એવું કેમ ન કીધું? હું મોટી IT company સ્થાપીશ એવું કેમ ન કીધું? હું આઈએએસ બનીશ એવું કેમ ન કીધું? હું આઈપીએસ બનીશ એમ કેમ ન કીધું? એને એમ કેમ ન કીધું મોટો એડવોકેટ, એન્જિનિયર બનીશ આવું? એક નાનો દીકરો એમ કેમ કીધું ઇકો હાકીશ? એનું એટલું છે કે એને એના બાપ ઇકો જોયા છે. પત્રકાર શું ઇકો કેમ હાંકવો છે? એટલે એને કીધું કે મારા પપ્પા ઇકો હકાવે. એટલે ના સપનું જોયું, બાપા હકાવે છે એટલે મારે જ હાંકવાનો હોય. મારી અહીંયા પરિવારના જે કોઈ મને હોય ને, આજના દિવસે ગાંઠ વાળજો કે તમે ભાડાના મકાનમાં હોય, ગમે એવી સ્કૂલમાં હોય, પણ આજના દિવસે એક સંકલ્પ જો, મારી યુવા મિત્રો, ભાઈઓ, મારી સાંભળને એક સંકલ્પ કરીને અહીંથી છૂટા પડજો કે અમે ભલે ગમે એવી પરિસ્થિતિમાં રહેતા હોય, પણ ભાલિયા પરિવારમાં આવનારી પેઢી અમારે મોબાઈલનો ત્યાગ કરવો પડે તો કરશું, ટીવી સિરિયલો છોડવી પડશે તો છોડ, બીજી કોઈ ખોટા વ્યસન તો છોડશું, પણ આવનારી પેઢી પરિવારનું માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશ નામ રોશન સંતાન એવી પેઢી અમે તૈયાર કરશું એવો સંકલ્પ લઈને તમે જાઓ તો આજના દિવસે અહીંયા જે પર અને અહીંયા જે કેટલાય દિવસથી મહેનત છે ને, એની મહેનત સફળ થયેલી ગણાહે. એકવાર આવીને આવા એક પ્રયાસ તમે કરો એવી હું આપને નતમસ્તક વંદન કરીને વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.